તો કેમ છો મારા વાલા મિત્રો? સ્વાગત છે તમારું એક મારા નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને?
નહીં.
કાંઈ વાંધો નહીં, મજામાં જ રહેવાનું, ન હોય તો કાંઈ. તો અત્યારે આપણે અહીં વ્લોગ ચાલુ કરી નાખ્યો. વાળ તો પહેલાં હેરખો કરવો પડે, કેમ કે સામો કાચ છે, ફેસ દેખાય છે, એટલે વાળ હેરખો કરવો પડે. અહીંયા મોબાઈલ દેખાડવા આપણે આવ્યા, દેખાડવો જ પડે ને, દોઢ પેટીનો છે.
જલી ના તેરી ભી જલી ના.
તો ભાઈ આજે આપણે નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. ગયો દીવવાળો બ્લોગ તમે બધાએ જોયો કે નથી જોયો? ભુરાજીને બધા આવ્યા હતા, કાંઈ નહીં, ન જોયો હોય તો જોઈ આવજો. આપણે ભાઈ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. નમસ્તે લુગડા બુગડા, એટલે લુગડા અમારે ત્યાં લુગડા ગઈ, કપડાં ગઈ, લુગડા ગઈ. દેશી ભાષામાં મારે લુગડા ગઈ, કે અમે દેશી છોકરા રહીએ ને,
બાત તો સહી હે.
વીઆઈપી નથી અમે. તો ભાઈ અત્યારે અમારું મોર્નિંગ થઈ ગયું છે અને આજે અમારા ફઈની છોકરીની સગાઈ છે, એટલે આપણે સગાઈમાં જવાનું છે. મીરા દીકુ અહીંયા આવી ગયા છે ને હુઈ પણ ગયા છે. તો આ આપણો રૂમ છે. અહીં જરી મીરા એરી જો સુતી નીંદર ગરડે છે, મજાની પડખું ભરીને સૂતી છે. આ આપણો રૂમ છે. રાધા ગોરી છે ને, રાધા ગોરી જમવાનું બનાવે છે. જમીને પછી જઈએ. કિરણ ગાડી સર્વિસ કરાવવા ગયો છે, આગળ આવે ગાડી સર્વિસ કરાવીને. તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, મજા જ આવશે આજ વ્લોગ જોવાની તમને. ક્યાં ક્યાં જઈએ કંઈ ખબર નથી, થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ છે, પણ મને હજી કંઈ ખબર નથી આજે હું કરીશું એમાં. હજી તો આપણે ચાલુ કર્યો છે વ્લોગ. બળદ ગાડી કેમ છે? મને ગિફ્ટ આપી હતી મસ્ત. પછી કાજલ, કાંઈ નહીં, વ્લોગમાં બને રહો. આ બધું બતાવવું છે તો તમને. આ છે રાજા રાણી ઘોડો, ગણપતિ દાદા છે, પછી આ બધું ડેકોરેશન છે મસ્ત મજાનું. આપણો રૂમ રૂમ તો તમને કેટલી વાર બતાવ્યો, કાંઈ નહીં, હવે વ્લોગમાં બને રહો. મળીએ આપણે છે ને ઘડી કરાઈને. તો ભાઈ અત્યારે જમીને બેઠી ગયા છે નિરાતે શાંતિથી ને બરોબર ફળિયામાં છે. આ આપણું મકાન છે. ને તો બધી અમારી ફળિયેરી મીરાન જો કાકો દીકરો રમે તો ગાડી પર રમે. હમણાં ગાડીની હવાઈ થઈ ગઈ. તો એ રમેશથી મીરા, હે મીરા. તો અમારે મીરા દીકુ જો તૈયાર થઈ ગયા છે ને હવે જઈએ છે અમે સગાઈમાં. ટાટા કહી દે બધીને. આવ આવ કહી દે.
હાલો તો મળીએ આપણે ઘડીક રહીને. અમારે મીરાબેન જો મસ્તીના તૈયાર થઈ ગયા છે ને, હવે તો સગાઈમાં અમે જઈએ છે. એની મમ્મી કેમ મોઢું નથી બતાવતી? હે મીરા, મોઢું તો બતાવેલી, બોલ તો ખરી.
નથી બતાવવું.
नहीं नहीं, देखा पूरा देखा।
તો કાંઈ નહીં. તો ભાઈ હવે છે ને અમે જઈએ છીએ સગાઈમાં, તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. તો ભાઈ અમે ઘરે પૂગી ગયા છીએ. હવે જમવાનું બનાવીને જમી જમી લે. હવે આગળ ડીજે આવશે, પછી ઘડીક રમવા જવાનું છે અને પછી આપણે હજી એક ફૂલેકામાં જવાનું છે વરઘોડામાં કોડીનારની આગળ. એટલે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, ઘડીક રહીને મળીએ, પછી વાતચીત કરીએ.
D J, D J, D J, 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 J,
જાય ફોડીએ જા જાને. હજી જો અમાર દિલપો ફટાકડા ફોડે જો. જગ્યા જો આમ જોઈએ લીધું ને અલા વાહ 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 દિલીપ વાહ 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 મરદ વાહ. ઓ વાહ તારી નાળા અહીંયા આવે. અરે પણ અમે પ્રાંદર પૂગી ગયા છે લગનમાં. અહીંયા ફટાકડા તો ફોટા ધબ ધબાટી બોલે છે.
ફટાકડા તો ફૂટશે જ.
હા ફટાકડા એ એ હા પણ હામાં આવે છે અહીંયા અમારી માથે છે. ક્યાં તું કા કિરની આનો ભાઈ લગનમાં પણ ધબ ધબાટી બોલે છે ભાઈ, ગજબ ના ફટાકડા ફોડ નાખ્યા.
ફૂટે તો જ. હા, જો બાધે જો જો.
જો ઓય બાપા જો અહીંયા હામાં આવે. તો ભાઈ અમે નીકળી ગયા છે વરાછાના લગ્નમાંથી. અમે પછી અમને કીધું ખબર અમે ડાયરેક્ટ છે ને પૂગી ગયા હતા. ઝાંઝા છેટા હોઈએ અમે જંગલના અંદર હોઈએ. હવે આગળ કોડીનાર કોડીનાર જઈને મળીએ આપણે. આપણે કોડીનારની આગળ એક ગામ છે ત્યાં આપણે આવ્યા છીએ. હવે કોડીનાર જઈને આડી મળીએ. કાશી દિલીપ કાકા પાણી ભરી લેજો, લઈ લે રાજદીપ, ચા લઈ લે, ચા ચા લઈ લે. હે હવે શકી તો અહીંયા છે. આ ભાઈ કોણ છે? તો બાજુમાં બેઠો હું જરો અહીં. ચા લેતા, ચા પાણી લેતા પેલા. અત્યારે ભાઈ છે ને અમે કોડીનાર પૂગી ગયા છે ને આ છે કોડીનાર, આ બસ ડેપો છે કોડીનારનો. ને અમે અહીંયા ચા પીએ છીએ. તો મફત સેવા તો બિસ્કીટ લેવા ગયા અને ચા પાઈએ ને તો હવે હવે બિસ્કીટ લેવા ગયો. આ ભાઈ મને બહુ ગમે છે. તો ભાઈ અત્યારે અમે સીમાસી પૂગી ગયા છે. અમારે શેકી જોઈ જાય અહીં તાપણી ચાલુ છે.
મેં તાપણું કર્યું મેં.
બોલો તો સીમાસી છે, સીમાસી.
મારે વેફર ખાવી ભાઈ.
હવે ઘેરે જઈએ. હું તો એમ કહું કે આજનો વ્લોગ અહીં પૂરો કરી નાખ, બહુ મોટો થઈ ગયો છે. ક્યાં સુધી
વેફર વેફર નથી ખાવી.
પછી વેફર હું કાંઈ વ્લોગ પૂરો કરી નાખીએ. મળશું એક નવા વ્લોગમાં. હવે અહીંથી મારું ગામ કેટલું પાંચ કિલોમીટર છે આપણે, કે બહુ છેટા ગયા હતા, જવું પડે ને દોસ્તાર હતો એટલે. મળશું હવે નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી કહી દઈ.
જય શ્રી રામ, જય માતાજી.